નમસ્કાર.
નમસ્કાર.
આજે હું છે ને આપણે કહેવાય ને કે એક મરચાની ખેતીમાં આજે અમે આવ્યા છે કે આજે મરચી અહીંયા કરવામાં આવી છે. આ જો બતાવી શકો છો, આ બધા મરચી છે અને એ મરચીની ટ્રીટમેન્ટ અમારી ચાલુ છે. તો આજે ખેડૂતને આજે અમે મુલાકાતે આવ્યા છે. તો પહેલાં તો આપણે જોઈ શકો છો આ મરચાની ખેતી છે અને આપણે હવે આપણે આપણા ખેડૂત મિત્રો સાથે આપણે મુલાકાત કરીશું. તો પહેલાં તો તમારું નામ જણાવો.
મારું નામ વસંતજીભાઈ કિસ્મભાઈ ચૌધરી, બામણા માળદૂર, નહેર ફળિયું, તાલુકો ડોલવાણા.
હા, તમારે રહેવાનું? હમ હમ બરાબર. હવે આ તમે ક્યારથી આ મરચાનું વાવેતર કરો છો?
મરચાંનું વાવેતર અમે આ પહેલી વાર કરેલું છે.
હા, આ કેટલા આ એમ લગભગ તમારા કેટલા મહિનાથી આ મરચી રોપીને? ત્રણેક માસ થઈ ગયા હશે ને?
ત્રણ માસ થઈ ગયા.
થઈ ગયા ને?
ત્રણથી અઢી ત્રણ અઢી ત્રણ આજુબાજુ ખરા.
ખરા એમ. એમાં તમારું ફાલ ચાલુ થઈ ગયો છે, બરાબર?
હા, અમારો ફાલ ચાલુ થઈ ગયો.
હવે તમે ટ્રીટમેન્ટ જે અમારી ટ્રીટમેન્ટ તમે પહેલેથી જ શરૂ કરી હતી ને અહીંયા?
હા, આ અમે પહેલેથી જ જળમૂળમાં ડિમ્ચિંગમાં આપીને અમે મૂળ શરૂઆત કરેલી છે.
હા, તેમાં આપણે ડિંચિંગમાં આપણી ત્રણ બોટલનો તમે ઉપયોગ કર્યો.
હા, ત્રણ એટલે આ ભૂમિ પરિવર્તન આપેલું છે.
હા, સોઇલ ને આ રૂટ પરિવર્તન.
સોઇલ સોઇલનું
હા, હમ આ કેટલા દિવસની મરચી હતી ને તમે આ ડિંચિંગ કરેલું?
મરચામાં. હમ હા, આ પંદર દિવસની મરચી હતી, પછી અમે આ ભૂમિ પરિવર્તન આપી દીધું.
હા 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 હા
એ આપ્યા પછી એને આખી ક્વોલિટી પરિવર્તન બદલાઈ ગયું.
બદલાઈ ગયો, બરાબર.
હા,
હવે તમે જોઈ શકો છો મિત્રો કે આ ભાઈના જે મરચામાં એ લોકોએ જે વાપરવામાં આવ્યું છે, આજે આપણે જે કે બજારમાં જાત જાતના ખાતરો મળે છે, પણ એક આ જય પરિવર્તન કંપનીનું જે ભૂમિ પરિવર્તન જે ખાતર છે એ સોળ કન્ટેન્ટનું ખાતર છે અને આમાં એની સાથે આપણું સોઇલ કહેવાય ને કે બેક્ટેરિયા જમીનમાં પડેલા ખાતરને સજીવન કરવાનું કામ કરે છે. અને આપણો રૂટ પરિવર્તન, આ રૂટ પરિવર્તન એક એવું છે ને કે જમીનમાં અંદર રહેલા જે કોઈ પણ બીમારી હોય કે આપણે નિમાટોડ હોય કે બધાને કંટ્રોલ કરે છે અને છોડને સુકાવા દેતું નથી.
નથી.
એટલે આ ત્રણ પ્રોડક્ટ ભાઈએ પંદર દિવસ પછી તરત જ ડિંચિંગમાં આપ્યું હતું. હવે તમે જોઈ શકો છો કે સાહેબ બહુ જ સરસ કિસાન મિત્રને આપણને રિઝલ્ટ સુપર મળ્યું છે એમ. હવે આપણે જોઈએ તો આજે વરણી એમની ભાઈની ચાલુ છે, તો એમને મેં પહેલાં ક્રોપ પરિવર્તન તમે ભાઈના હાથમાં જોઈ શકો છો, એનો તમે સ્પ્રે આપ્યો હશે.
એ અમે એ નીચે જમીનમાં આપી દીધું ડીમચિંગ, પછી એને ઉપરથી અમે પાછું એનો સ્પ્રે આપ્યો.
હમ
સ્પ્રે આપ્યા પછી એને પાનમાં ફૂલમાં પરિવર્તન આવી ગયું.
હા,
એને પછી એને ઝડપ પણ સારી વધી ગઈ.
એવું.
પછી એમાં કેટલાક જીવજંતુઓનો પણ નાશ થઈ ગયો.
હમ આ જીવજંતુ સામે આ તમે આ ફંગલ વાપર્યું.
હા હા રે.
હા, પછી આ પેસ્ટ અર્ગો વિકાસ માટે તમે આ ક્રોપ વાપર્યું અને આપણું એફટી ટુ કે આપણું વાતાવરણથી બચાવે છે અને આપણે ઝડપથી દવા ફેલાવવાનું કામ કરે છે આ એફટી ટુ.
હમ એફટી
હા, એટલી વાપરવાથી તમારા આખો છોડનો ક્વોલિટી બદલાઈ ગઈ.
બદલાય જાય, બદલાય જાય.
હવે તમે અત્યારે પાંચ બોટલનું સાથે ટિંચિંગ કરો છો. આ જે ફૂલ ફળ આવી ગયા છે તો તમે સાથે જ આપો છો
હા હા, હવે અમે ઉપરથી સ્પ્રે પાંચે પાંચ સાથે મિક્સર કરીને સ્પ્રે આપો છો.
આપો છો એટલે તમે વિચાર કરો છો કે આ તમે એકદમ નજીક લાવી શકો છો કે આ મરચાં તમે જોઈ શકો છો કે આપણે ખાલી બતાવવા પૂરતા નહીં, પણ આ ખેડૂતની વાડીમાં તમે એના મરચાંનો ફાલ જોઈ શકો છો.
હમ
એક સરખા છે, એક સરખા, કોઈ જગ્યાએ એવું નથી કે ત્યાં મરચાં ન આવ્યા હોય. તમે જોઈ શકો છો.
એની ક્વોલિટી પણ સારી પકડાય છે.
હા, જોવો આ
ચૂડીને ચમક બતાવો.
આ તમે જોઈ શકો છો કે આ મરચાંની વરણી તમે ખાલી એ લોકોએ કરી પણ લીધી છે, છતાં પણ તમને આજે હું મરચાંના છોડ પર બતાવું છું. ના, મરચાંની ક્વોલિટી પણ તમે જોઈ શકો છો. આગળ બી તમે બતાવો, પેલી સાઈડ બી આ બતાવો. આ બહુ જ ફાઇન મરચાંનું છોડ તમે જુઓ, કેટલા સુપર મરચાંની એમ વાડીમાં આપણને બે ગમ્યા કરે એવી વાડી છે. આજે આપણી આજે આ મુલાકાતે આવ્યા છે ને આપણા ખેડૂત મિત્રની પણ બહુ જ મહેનત છે. એની સાથે સાથે એ ભાઈએ બીજું શું કર્યું છે, સાથે ગલકોટા વાવ્યા છે. તમે જોઈ શકો છો કે ફળ તેના એ ભાઈએ બધે જ ગલકોટાના છોડનું પણ વાવેતર કર્યું છે અને એના પણ એટલું જ ફ્લાવરિંગ છે. તમે જોઈ શકો છો ફૂલ બી એકવારની વરણી થઈ ગઈ છે અને આ પાછી બીજી વારના ફૂલ પણ આવી ગયા છે. એની ખાસિયત તમે જાણો ને તો ખેડૂત પર તમે જાણો કે શા માટે ગલકોટા રોપવામાં આવ્યા હતા. તો વસંતભાઈ જણાવો.
અમે ગોલગોટા એટલા માટે ગોલગોટા એમાં રોપેલા કે જીવજંતુ જે કંઈ મરચામાં આવે એ બધા આકર્ષણ થઈને ફૂલમાં જ જતા રહે, ગોલગોટાના ફૂલોમાં જતા રહે, એટલે આપણે આ છોડને નુકસાન નહીં કરે.
છોડને નુકસાન. હા હા
હવે એ આપણને ઘણો ફાયદો કરે છે ગોલગોટા વચ્ચે રોપવાથી.
હમ
અને કેટલાકનું આ આ જે નજર કઈ આવતી હોય એ પણ ગોલગોટામાં પહેલી પડે, એની પણ બચત થાય છે.
યસ યસ,
એટલે આપણે ઘણી આકર્ષણથી ઘણો આપણને ફાયદો પડે છે.
ઓ સરસ. હમ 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 અમે પણ આવ્યા ને તો પહેલા ગલકોટાના ફૂલથી જ ખુશ થઈ ગયા વાડીમાં, એમ કે આટલી સરસ ને આ ચોમાસા પતવાનું એન્ડિંગમાં પણ તમે વાડી જોઈ શકો છો એકદમ ચકાચક. અને તમે કોઈ બાહ્ય ખાતર કોઈ બહારથી પણ કોઈનો એમાં એડ કર્યું ખરું આપણા જમીનમાં?
બહારથું એટલે એમાં એમાં અમે લગભગ પચીસ ટકા જ ઉપયોગ કરેલો છે.
સરસ, એટલે પ્યોર આપણું આ ઓર્ગેનિક જ, ખાલી પચીસ ટકા.
હા, પ્યોર ઓર્ગેનિક જ આપેલો છે.
ને તમને ખર્ચામાં કેવું લાગ્યું?
ખર્ચામાં એકદમ રાહત લાગી.
રાહત લાગી
તો ઓછા ખર્ચામાં વધુ ઉત્પાદન મેળવવાનું આપણે આ ભૂમિ પરિવર્તન, જય પરિવર્તન એ આપવાથી આપણને જમીન સુધારો થાય, ફળનો સુધારો થાય, બધું જ આપણને લાભ થતો છે.
જય પરિવર્તનની મતલબ પ્રોડક્ટથી. હમ એના પહેલા પણ તમે ભીંડા કરેલા હતા તો તમને ભીંડામાં પણ સારું પરિણામ મળેલું ને?
હા, અમે એના ગઈ વર્ષે અમે ભીંડા કર્યા. ગઈ વર્ષે ભીંડામાં પણ એમાં ઘણું પરિવર્તન આવેલું. તો એમાં પણ જેટલો લાખો એટલો લાંબો સમય ને સુધી ભીંડાનું પરિવર્તન જળવાય ને લાંબો રિઝલ્ટ આપે ને કોઈ દિવસે કરમાવા નથી દેતું
ગ્રીનરી તમે જોઈ શકો છો દોસ્તો, આ તમે એની ગ્રીનરી.
ને ટકાવારી સારી રહે એમ.
હા હા હા
ટકાવારી સારી રહે.
આમાં તમે અઢી મહિના થયા તો તમે પહેલી વણની તોડી, તો પહેલી વણનીમાં આપણા કેટલા મણ નીકળી ગયા મરચા એક વીઘામાં?
હમ એક વીઘામાં અમારા પહેલાં તો લગભગ માનો નહીં કિલો તો
હમ કઈ ને કિલો બોલો.
નહીં, કિલો તો અંદાજ નહીં આવે. અમારા દસ મણ પહેલા વાણીમાં નીકળી ગયા.
હા,
પછી બીજા વાણીમાં અમારે બીજો વાણી તોડ્યો, ઓછામાં ઓછા અમારે પંચોતેર મણ નીકળી ગયા.
મરચા.
હા,
તમને માર્કેટમાં આપણી આ પ્રોડક્ટ પર ભાવ કેવા મળે છે?
આ પ્રોડક્ટ પર ભાવ ત્યાં જોયું તો પાસ તો કરી લીધું, કઈ જાતનું કોઈ વાક નથી કાઢ્યો.
હા, એમ ક્વોલિટી લાગી ને?
હા, એ લોકોને કલોટી લાગી ગઈ,
હા, એટલે આપણને ભાવ બી મળી રહેતો છે.
ભાવ મળી રહેશે, એમાં કોઈ વાક નથી કાઢ્યો અમારે કલોટી જોઈને.
હમ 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 હા, એમ તમે બતાવી શકો છો. આ આખી વાડી જો, આ એ એક દોઢ વીઘાની વાડી છે. ભાઈ બધા મરચા અવારનવાર બી કર્યા છે, એક વીઘાના પહેલા કર્યા, પછી અડધું વીઘું પછી કર્યું.
હા,
પણ એમની જે મને ક્વોલિટી જે ગમી ને કે એમાં એ આ જે વચ્ચે વચ્ચે ગલકોટાના છોડ જે રોપવામાં આવ્યા ને એ ખરેખર બહુ જ આહલાદક લાગે છે એમ. ને કહેવાય ને કે ખેડૂતની બહુ જ બુદ્ધિશાળી ખેડૂત કહેવાય કે આવું ભાગ્યે જ અમને જોવા મળતું હોય એમ. એટલે વસંતભાઈ, ખૂબ ખૂબ તમારો આભાર કે તમે એટલું જબરજસ્ત અમને ઇન્ટરવ્યુ આપ્યું, તો તમારો મોબાઈલ નંબર પણ જણાવો.
મારો મોબાઈલ નંબર પંચોતેર પંચોતેર જીરો સેતાલીસ એકસો પાંચ.
હવે આ વસંતભાઈનો કોઈએ પણ કોન્ટેક્ટ કરવો હોય તો વસંતભાઈ નંબર આપણને આપ્યો છે. અને તાપી જિલ્લામાં વ્યારા આ બાજુના કોઈ પણ ડોલવણ એરિયામાં કોઈએ પણ મરચાની ટ્રીટમેન્ટ લેવી હોય તો વસંતભાઈનો સંપર્ક કરી શકો. અને પ્રોડક્ટની જો કોઈ માહિતી જોઈતી હોય તો મારું નામ ગીતા પટેલ, ચોરાણું બે ત્યાસી સોતેર છસો પંદર, મારો પણ કોન્ટેક્ટ કરી શકો છો. તો દોસ્તો, thank you, ધન્યવાદ ખૂબ ખૂબ. વસંતભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર.
જય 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 પરિવર્તન.
જય પરિવર્તન.